નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પીએસઆઈ અને એલઆરડીનું રિઝલ્ટ, સંપૂર્ણપણે એલઆરડીનું રિઝલ્ટ આજે 2 દિવસથી જાહેર થયેલું છે. તેનું વિદ્યાર્થી મિત્રો ફાઇનલ મેરિટ ક્યારે આવશે, વધારે લોકો કોમેન્ટ કરી રહ્યા છે, જેથી કરી અમે આજે તેના માટે વિડીયો બનાવી અને પીએસઆઈનું રિઝલ્ટ ક્યારે આવશે સંપૂર્ણપણે આજે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ. આખો વિડીયો જોશો તો જ વિદ્યાર્થી મિત્રો સારી રીતે સમજાશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી જોઈ લઈએ પીએસઆઈનું રિઝલ્ટ ને લઈને વિદ્યાર્થી મિત્રો મહત્વના સમાચાર અને આવી રહ્યા છે. ખાસ કરી તેમાં વિદ્યાર્થી મિત્રો મહત્વપૂર્ણ, કેમ કે 20 તારીખ પહેલા 99.99% 20 તારીખ પહેલા રિઝલ્ટ આવી જશે. ખાસ કરી પીએસઆઈનું રિઝલ્ટ, તેમાં વિદ્યાર્થી મિત્રો પીએસઆઈના લોકોને ઓપીડી આઉટનું ઓપ્શન આપવામાં આવશે કે નહીં આવે, સંપૂર્ણપણે વિદ્યાર્થી મિત્રો તેની ચર્ચા આપણે છેલ્લે કરીશું. તેની પહેલા આપણે એલઆરડીનું વિદ્યાર્થી મિત્રો ફાઇનલ મેરિટ ક્યારે આવશે, કેટલા લોકો બહાર થશે, સંપૂર્ણપણે વિદ્યાર્થી મિત્રો આજે જોઈશું. આજે વિદ્યાર્થી મિત્રો 5થી 6 લોકોએ મને મેસેજ કરી અને જણાવવામાં આવેલું કે અમે ઓપીડી આઉટ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો 6 લોકો બહાર થશે તો સાથે સાથે 6 લોકોને વધારે ફાયદો થશે, જેમાં બિન હથિયારી, હથિયારી કે ગમે તે વગેરેની ભરતીમાં ફાયદો થશે. જેમાં એલઆરડીનું ફાઇનલ મેરિટ વિદ્યાર્થી મિત્રો 20 તારીખ પછી કે આવશે, કેમ કે પીએસઆઈનું રિઝલ્ટ બાદ જ ફાઇનલ મેરિટ સંપૂર્ણપણે જાહેર કરવાની સત્તાવાર જાહેરાત પછી જ કરશે. આ તો વિદ્યાર્થી મિત્રો અગાઉ 2 દિવસ પહેલા મેરિટ આવેલું હતું, તે વિદ્યાર્થી મિત્રો કામ ચલાવ મેરિટ આપવામાં આવેલું છે. તે પણ પીએસઆઈમાં તેવી રીતે જ મેરિટ બહાર પડશે. પહેલા કામ ચલાવ જ મેરિટ સંપૂર્ણપણે જાહેર થશે, ત્યારબાદ જ ફાઇનલ મેરિટ વિદ્યાર્થી મિત્રો 99.99 નહીં પણ 100% કહી શકું, કેમ કે જાન્યુઆરીની અંદર 10 તારીખ પછી જાહેર થશે ફાઇનલ મેરિટ પીએસઆઈનું. ખાસ કરી કેમ કે 20 તારીખ આજુબાજુ જ રિઝલ્ટ પીએસઆઈનું જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. કેમ કે આપણે આવતીકાલે અથવા 2 દિવસ પછી પણ બોર્ડને ફોન કરીશું, કેમ કે પીએસઆઈનું રિઝલ્ટ કેટલા દિવસમાં જાહેર થશે તેની પાકી તારીખ જાણવા માટે વિદ્યાર્થી મિત્રો 2 દિવસ પછી આપણે જા કરશું ફોન. કેમ કે આજે ફોન કરેલો તે લોકોએ કીધેલું કે 10 દિવસમાં અમે રિઝલ્ટ પીએસઆઈનું જાહેર કરવામાં આવશે, તેને તેવું કીધેલું. મેં 20 દિવસ વિદ્યાર્થી મિત્રો આજુબાજુ આવી શકે છે, કેમ કે બોર્ડ ગમે ત્યારે રિઝલ્ટ જાહેર કરે છે.
પીએસઆઈના લોકોને ઓપીડી આઉટનું ઓપ્શન મળશે કે નહીં મળે તેનો વિદ્યાર્થી મિત્રોના મનમાં ખાસ કરી પ્રશ્ન ઉઠી રહ્યો છે અને તે લોકો પણ મને ખાસ કરી કોમેન્ટમાં જણાવે છે અને ખાસ કરી ટેલિગ્રામ ચેનલમાં મને પર્સનલી મેસેજ કરી કરી પૂછી રહ્યા છે, જેથી કરી આજે મારે સમય કાઢીને તમારા માટે જ વિડીયો બનાવવામાં આવ્યો છે. ઓપ્શન આપવામાં આવશે 100%, કેમ કે વિદ્યાર્થી મિત્રો, એલઆઈડીનું રિઝલ્ટમાં મેરિટ તમને આપવામાં આવેલું ઓપીડી આઉટ ખાસ કરી તો પીએસઆઈમાં પણ આપશે જ, કેમ કે 50થી 60 લોકો તો ઓપીડી આઉટ કરશે જ ને, કેમ કે આ એક દિવસ બે દિવસમાં છ લોકો કરવામાં આવેલા ઓપીડી આઉટ, જે લોકો હજી કરી શકે છે, કેમ કે બે ભરતીમાં એક સાથે ફોર્મ ભરેલા હોય છે કે સીસી ગ્રુપમાં પણ નિમણૂક પત્ર મળી ગયેલા હોય, તે લોકો પણ ઓપીડી આઉટનું ઓપ્શન કરશે અને બહાર વધારે લોકો થાય તેવી અપીલ કરી રહ્યા છે અમે પણ, જેથી કરી તમામ મિત્રો વધારે લોકોને નોકરી મળે. જે લોકોને નોકરી નથી મળેલી તમામ ઉમેદવારોને ખાસ અભિનંદન. ઝડપથી તમારું રિઝલ્ટ પીએસઆઈનું સંપૂર્ણપણે 20 તારીખ પહેલા જાહેર થવાનું કામ ચલાવ પણ મેરિટ જાહેર થશે એક સાથે જ, કેમ કે એક સાથે નહીં કરી દેવામાં આવે તો અથવા 2 દિવસમાં પણ ફાઇનલ અથવા તમારું કામ ચલાવ મેરિટ બહાર પાડશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો સંપૂર્ણપણે કોમેન્ટ કરી સારી રીતે સમજાવો. ઝડપથી વિદ્યાર્થી મિત્રો, મળીએ આવતીકાલે નવી અપડેટ.